gadhada ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને gadhada કોળી સમાજના તેજસ્વી તારલાનો અગિયારમો સન્માન સમારોહ યોજાયો, જેમાં સંતો, મહંતો અને કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. botad જિલ્લાના gadhada શહેરમાં અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા છેલ્લા દસ વર્ષથી કોળી સમાજના તેજસ્વી તારલાનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને અગિયારમો કોળી સમાજના તેજસ્વી તારલાનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, gadhada ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભ દાસજી સ્વામી, baps મંદિરના કોઠારી અધ્યાત્મક સ્વામી દિવ્યેશ સોલંકી, મનુભાઈ ચાવડા સહિત કોળી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત રહી તેજસ્વી તારલાઓ તેમજ વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ વધુમાં વધુ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને યુવાનો વ્યસનથી દૂર રહેવા કોળી સમાજના આગેવાનો દ્વારા સમાજને અપીલ કરવામાં આવી હતી. gadhada યુવા કોળી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમની અંદર જે દાતાઓએ મદદ કરી છે તેમજ યુવાનો જે સતત દસ વર્ષથી કાર્યક્રમ કરે છે, જે અભિનંદનને પાત્ર છે.
તો કોળી સમાજના વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં આપની હાજરી, શું કહેશો?
botad જિલ્લાના gadhada તાલુકાના અખિલ ભારતીય યુવા કોળી સમાજ સંગઠિત gadhada શહેર અને ગ્રામ્ય વિસ્તારના સમસ્ત કોળી સમાજના બાળકોના આ અગિયારમા વિદ્યાર્થી સન્માન સમારંભમાં આજે મોટી સંખ્યામાં અમારા સમાજના ખૂબ શ્રેષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહેલા.
ત્યાર પછી પ્રથમ નંબર ઉપર આવે છે એવા બેન શ્રી શાળ મૈત્રી વિનોદભાઈ, કે જે અઢારસો માંથી સત્તરસો ને બોતેર ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા સાથે પ્રથમ નંબર ઉપર આવે છે વસરામભાઈ કારિયા.
જેમણે આયોજક જે મિત્રો હતા, દાતાઓ હતા, એમને પણ શુભેચ્છાઓ પાઠવી. સાથે અગિયારમી વખત જ્યારે સમાજના દીકરા અને દીકરીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે જે દાતાઓએ મદદ કરી છે એમને પણ શુભેચ્છા પાઠવી અને વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ સાથે સૌ સમાજના આગેવાનોએ સાથે મળીને સમાજનું ઘડતર, પાયાનું કામ જે શિક્ષણ અને એનું જે મહત્વનું કામ આ સંગઠનના માધ્યમ થઈ થઈ રહ્યું છે, એટલે એમને પણ અમે સૌ સાથે મળીને શુભેચ્છા પાઠવીએ છીએ.
એમને વિનંતી કરીએ કે આ વિદ્યાર્થીનીને, મનુભાઈ ચાવડાને વિનંતી કરીએ કે આ વિદ્યાર્થીનીને ઇનામ આપી એને પ્રોત્સાહિત કરે. શાળ મૈત્રી વિનોદભાઈ, એમના વાલીશ્રી ઉપસ્થિત છે તો મનુભાઈ સાહેબ પાસેથી પોતાનું ઇનામ સ્વીકારે.
gadhada તાલુકાની અંદર ખાસ કરીને સમાજના સૌ શ્રેષ્ઠ સૌ આગેવાનો મળીને હંમેશા આવા સમાજના દીકરા દીકરીને પ્રોત્સાહિત કરવા માટેનું અને માહોલ પૂરું પાડવા માટેનું કામ કર્યું છે, એટલે એમને પણ અમે શુભેચ્છા પાઠવી.
કોઇન્સિડન્સ, ધોરણ આઠ ની અંદર પ્રથમ નંબર ઉપર બે વિદ્યાર્થી હોય, ડાભી ધાર્મીબેન એ પણ પ્રથમ નંબર ઉપર આવે છે. તો ડાભી ધાર્મીબેન દીપકભાઈ અઢારસો માંથી એમણે પણ સત્તરસો ને બોતેર ગુણાંક પ્રાપ્ત.
આપનો પરિચય?
અશોકભાઈ નરસિંહભાઈ ડેરવાળિયા, gadhada શહેર યુવા અ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ મહામંત્રી.
આજે gadhada કન્યા વિદ્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
અને એ પાસ વિદ્યાર્થીઓ માટે જગ્યાના વીસ ગણા ઉમેદવારો પરીક્ષામાં આવે એન્ટ્રી આપે, તો પહેલાં તો આપણે વીસ ગણા વિદ્યાર્થીઓ જે લેવાના છે એમાં નામ હોવું જોઈએ.
અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા અગિયાર વર્ષથી વિદ્યાર્થીઓ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં આઠથી બાર અને કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને હજાર એક હજાર જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા હોય છે.
એટલે મેઇન પરીક્ષામાં એવું છે કે કોઈ પણ ગવર્મેન્ટ પરીક્ષા હોય એમાં પહેલાં તો પ્રિલિમ પરીક્ષાની ટાર્ગેટ અને એમાં મેરિટ નક્કી છેલ્લે તમને મેઇન પરીક્ષામાં સ્થાન મળે.
વિશેષ ઇનામ આપી અને સન્માન કરવામાં આવે છે અને ખાસ તો કરીને શિક્ષણનો વ્યાપ વધે અને માર્ગદર્શન મળી રહે તે માટે ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવી રહ્યું આવતું હોય છે.
એટલે મેઇન પરીક્ષા તમારી પાસે જો અગાઉથી તમે પ્લાનિંગ કરીને રાખતા હો, જેમ કે વર્ષની જીપીએસસીની ભરતી થવાની છે, પણ આપણે અત્યારથી પ્રિપેરેશન કરીએ છીએ, તો પછી તમે મેઇન પરીક્ષાને ટાર્ગેટ અત્યારે કરી શકો.
અને મુખ્ય મહેમાનમાં કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી, નીમુબેન બાંભણિયા, ભારતીબેન શિયાળ, રાજુભાઈ સોલંકી, ઉમેશભાઈ મકવાણા તેમજ મનુભાઈ ચાવડા તેમજ આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો અને ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્યના કોળી સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવે છે.
જે લોકો અગાઉથી પ્રિલિમ એક્ઝામની તૈયારી કરે એ લોકો ટાર્ગેટ કરી શકે. જેમ કે દસમા કે બારમામાં આવતો વિદ્યાર્થી છે એ જીપીએસસી કે યુપીએસસીની તૈયારી કરે તો એને બારમા કોમન સબ્જેક્ટની તૈયારી કરે છે એ જેઓગ્રાફી પછી.